જય રામાપીર. મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. અજર અમર અવિનાશી સ્વામી, અખિલેશ્વર પ્રભુ અંતર્યામી, ઉત્તરખંડથી યોગી પધારે, શૃંગી બજાવે અજમલ દ્વારે. આજના વિડીયોમાં આપણે તેની જ વાત કરવાના છીએ, એટલે કે રામદેવ પીર અને ભગવાન શંકરના મિલનની. ભોળાનાથ રામદેવ પીરના દર્શન કરવા કયા વેશમાં આવે છે અને ભગવાન ભોળાનાથ રામદેવ પીરને શું આપે છે તે બધું જ આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે જે વાત સાંભળવાના છીએ એ રામદેવ રામાયણમાંથી લેવામાં આવે છે. હરિ અને હરનું મિલન રામદેવ માનસ કથામાં જણાવે છે કે કેવી રીતે શંકર ભગવાન રામદેવજીના દર્શન કરવા આવે છે. ઉત્તર દિશામાં આવેલા શ્વેતગીરી હિમાલયમાંથી ભગવાન શંકર યોગી રૂપે અજમલજીના દ્વારે પધાર્યા અને હરિઓમ તત્સતનો ઉચ્ચાર કરીને શૃંગી નાદ ગજાવ્યો. સુણી નાદ મીણલ દે આવે, બે કર જોડી શીશ નમાવે, બાલકુંવર હું નિરખું બાઈ, દર્શનની ઈચ્છા મનને માહી. શૃંગી નાદ સાંભળીને મીણલદેએ મહેલના દ્વાર ઉઘાડ્યા તો તેમણે એક પ્રભાવશાળી યોગીને દીઠા. રાણીએ હાથ જોડીને વંદન કરી માથું નમાવ્યું એટલે યોગીએ કહ્યું, બાઈ, તારા કુંવરને લઈ આવ, એની પ્રશંસા સાંભળીને હું તેને જોવા આવ્યો છું. યોગીની વાત સાંભળીને મીણલદે વિસ્મય પામ્યા. તેમને થયું કે આવા ભયાનક યોગીને જોઈને રામદેવજી ભયભીત થઈ જાય એમ લાગવાથી તેઓ વિરમદેવજીને લઈ આવ્યા. મીણલદેની આ ચતુરાઈ સમજીને યોગી બોલ્યા, કુંવર જોઈ જો ગંધર્વ બોલે, આ કુંવર નહીં રામની તોલે, બાલક બદલીને સિદ્ધ લાવો, કંકુ પગલા વાળો બતાવો. બેટી, આ કુંવર રામ કુંવરની તોલે લાગતો નથી. મને કુમકુમ પગલાંવાળો બાળ કુંવર બતાવવાને બદલે એના મોટા ભાઈને સિંધ લાવ્યા છો. રામદેવ કુંવરને જોવા આવ્યો છું. ત્યારે મીણલદે કહે છે કે મહાત્મા, જોગી બાપુ, આપનો ભય ભરેલો સ્વાંગ જોઈ ભલભલા ફફડી જાય અને ભયભીત થઈને ધ્રુજી જાય, કાળજું કંપી જાય. એથી હું રામદેવ કુંવરને લાવી શકી નથી. મીણલદેએ પોતાના મનમાં છુપાવેલી સાચી વાત કરી અને સવિનય સાથે જણાવ્યું કે અંગ ભભૂતિ ગળે મુંડમાળા, જોગી દીઠો છો ત્રિશુલવાળા, જટાજૂટ શિરે વિકરાળા, ડરી જાય મુજ કુંવર બાળા. મહાત્મા, મારા રામ કુંવરને હું નહીં લાવું, તમને જોઈને બીવે એવો તમારો વેશ છે.
અને ત્યારે વડછટ ચાલે વાતમાં આવ્યા અજમલ રાય, દીઠા અવધૂત યોગીને નમ્યા ચરણની માય. પોતાના નિત્ય નિયમ મુજબ અજમલજી બહાર ફરીને આવ્યા. યોગીરાજને જોઈ ઘોડેથી નીચે ઉતરીને યોગીના ચરણે પડ્યા. જય મહાત્મન, જય યોગીશ્વર, આજ્ઞા? અજમલજીએ પૂછ્યું. મહારાજ, મહાત્મા કહે છે કે બાલકુંવરને જોવા આવ્યો છું, અહીં લાવો. મેં એમને કહ્યું કે કુંવર તમારો વેશ અને આ ગળે વીંટળાયેલા સાપ જોઈને બીવે, તેથી હું નહીં લાવું. ત્યારે અજમલજી કહે છે કે રાણી, સાધુ સંત, તપસ્વી યોગી, જતી સતી અને મહાત્માઓ આપણા આંગણે આવે છે, એમના દર્શન દુર્લભ હોય છે. વળી અતિથિનો સત્કાર કરવો એ આપણો મુખ્ય ધર્મ છે. યોગીરાજની ઈચ્છા સંતોષવા કુંવરને લઈ આવો. અજમલજીના કહેવાથી સતી મીણલદે રામદેવજીને લઈ આવ્યા. યોગીરાજ બાળ કુંવરના દર્શન કરતા બોલ્યા, સિંહ હરિની લીલા, હરિઓમ તત્સત એમ કહી તેમને રામદેવજીને વંદન કર્યા અને અજમલજી અને મીણલદેની સામે જોઈને બોલ્યા કે આવો દીકરો તો જ્યારે જન્મ જન્મના પુણ્ય ભેગા થાય ત્યારે મળે છે, જ્યારે જન્મ જન્મ તમે ભજન કરો ત્યારે મળે છે. રાજન સાજન લો મતવાલો, ભેટ ધરું હું ભમર પાલો, ધૂપ ભસ્મ અને ધ્વજ ધોળો, આદિ ધર્મનો અલખ જોડો. એમ કહીને તેઓ કહેવા લાગ્યા કે રાજા, તમે પતિ પત્ની મહાભાગ્યવાન છો. રાજકુંવરને જોઈ મને અનહદ આનંદ થાય છે. રાજકુંવરને હું આ ભમર ભાલો આપું છું, આ ગુગળનું ધૂપ આપું છું અને સાથે સનાતન ધર્મની ધોળી ધજા અને અલખ પંથની અલખ જોડી છે, એ મારી નિશાની તરીકે ભેટ આપું છું. યોગી મહાત્માની વાણી સાંભળી અજમલજી, મીણલદે અને રામદેવજી તેમના ચરણોમાં પડ્યા અને યોગી આશીર્વાદ આપીને ઉત્તર દિશા તરફ ચાલતા થયા. તો આમ ભગવાન ભોળાનાથ રામદેવજીના દર્શન કર્યા અને રામદેવજીને આ વસ્તુઓ ભેટમાં પણ આપી. આ સંવાદ રામદેવ રામાયણમાંથી લેવામાં આવ્યો છે. છતાં પણ કંઈ પણ ભૂલચૂક હોય તો માફ કરજો અને વિડીયો સારો લાગે તો એક લાઈક જરૂરથી કરજો. જય રામાપીર.